રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. ગતરોજ અમદાવાદમાં 18 ડિગ્રી તાપમાન હતું, જે આજે 17 ડિગ્રી થયું છે. તો ગાંધીનગરમાં 17 ડિગ્રી, તો આજે 14 ડિગ્રી આસપાસ તાપમાન થયું. એટલે કે આજે રાજ્યમાં 1થી 3 ડિગ્રી જેટલો અલગ અલગ વિસ્તારમાં ઘટાડો જોવા મળ્યો, જેને કારણે તાપમાન ઘટતા લોકોને ઠંડીનો અહેસાસ થશે. તો સાથે જ ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા પણ ઠંડીનો અહેસાસ થશે. હવામાન વિભાગે જણાવ્યું કે પવન ગતિ પ્રતિ કલાકે 20થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે કે જેથી ઠંડી અનુભવાશે. ગુરુવારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર પૂર્વના પવનો શરૂ થવા શહેરમાં સવારથી જ ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થયું હતું કે જેથી ગરમીનો પારો 3.5 ડિગ્રી ગગડી ગયો હતો, જ્યારે ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. અને મહત્વનું છે કે આ અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી હતી. તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો, જેમાં અમદાવાદમાં 18 ડિગ્રી તાપમાન તો જ્યારે જે 17 ડિગ્રી થયું, જ્યારે ગાંધીનગરમાં 17 ડિગ્રી હતું તે 14 ડિગ્રી આસપાસ નોંધાયું. તેમજ આજે રાજ્યમાં 1થી 3 ડિગ્રી જેટલો ઘટાડો જોવા મળ્યો હતો, જેના કારણે તાપમાન ઘટતા લોકોને ઠંડીનો અહેસાસ થયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.